જે તે વિષયની સલાહ જો કોઈને આપણે સમાજ સુધી પહોંચાડવી હોય તો તે વિષયના નિષ્ણાતોને આપણે સમાજની સામે મૂકીએ તો સારી એવી સમજણ સમાજને મળી શકે અને એ વિચારને દિવ્ય ભાસ્કરે વધાવી લીધો અને આ આખા કાર્યક્રમનું આયોજન કર્યું. અને તેમાં આપણને દરેક વિષયના નિષ્ણાતો ખૂબ જ ઉમદા રીતે અને સહર્ષ મળ્યા છે કે જેઓએ દિલથી આ પ્રોગ્રામને સિરિયસલી લઈ અને તેના પર તૈયારી સાથે અહીંયા ઉપસ્થિત રહ્યા છે. તો તેમના પ્રત્યે ઋણ સ્વીકાર કરી અને આજના આ પરિસંવાદનો છેલ્લો સબ્જેક્ટ આપણે લઈએ, જમીન અને મિલકત ખરીદ કરતા સમયે ધ્યાનમાં રાખવાના મુદ્દાઓ. આપ સૌ જાણો છો કે મિલકત ખરીદવી એ એક એવું કાર્ય છે કે જે જીવનમાં ખૂબ ઓછા પ્રસંગો બને છે. આપણે રોજિંદી જીવનની વસ્તુઓ હોય તો અવારનવાર ખરીદતા હોય, કે ઇલેક્ટ્રોનિક હોય કે મોબાઈલ, તો વર્ષે વર્ષે બી કોઈ બદલનાર હોય, બે પાંચ વર્ષે બદલતા હોય. ટીવી છે, પ્રોજેક્ટર્સ છે, કે ઘરમાં ફ્રીજ છે, ફર્નિચર છે, શાકભાજી છે, કપડાં છે, તે એવી વસ્તુ છે કે અવારનવાર ખરીદતા હોઈએ છીએ. પણ મિલકત એવી વસ્તુ છે કે જે જીવનમાં ખૂબ ઓછા પ્રસંગે ખરીદવાનો પ્રશ્ન ઊભો થાય છે અને તે એવો છે કે જેમાં આપણી જીવનની મોટા ભાગની મૂડી આપણે લગાડી દેતા હોઈએ છીએ અને તે વખતે જો જરાક પણ ગફલત થઈ જાય તો આપણા જીવનનું જે સ્વપ્ન હોય છે એક સારું મકાન કે મિલકત વસાવવાનું, તે એવી ગોચમાં પડી જાય છે કે આપણે કાયદાના પ્રકરણોમાં સંડોવાઈ જઈએ છીએ, કોર્ટના ધક્કા ખાતા થઈ જઈએ છીએ અને આપણી મૂડી પણ અંદર સંડોવાઈ જાય. એટલે માનસિક અસલામતી, માનસિક અશાંતિને કારણે આપણે આપણા જે રોજિંદા ધંધા કે વ્યવસાયમાં પણ આપણે પૂરતું ધ્યાન રાખી શકતા નથી. એટલે મિલકત ખરીદતી વખતે જે ચાર મુખ્ય પાયા હોય છે કે એક વ્યક્તિગત, કે જેની પાસે આપણે મિલકત ખરીદતા હોઈએ તે વ્યક્તિને લગતા પ્રશ્નો છે. બીજું, એ વ્યક્તિએ કેવી રીતે મિલકત પ્રાપ્ત કરી છે તેને લગતા પ્રશ્ન છે. ત્રીજું કે જે મિલકત ખરીદીએ છે તેને કયા કાયદા લાગુ પડે છે. અને ચોથું કે મિલકત ખરીદીએ ત્યારે આપણે લખાણ કઈ જાતના હોવા જોઈએ. એટલે એ ચાર મુદ્દાઓ મિલકત ખરીદતી વખતે ધ્યાનમાં લેવાનો હોય છે. એક, માલિકી હક અથવા ધારણકર્તાનો હક. બીજું, માલિકી હક ધારણકર્તા કઈ રીતે પ્રાપ્ત થયો છે અને જમીન મિલકતને કયા કાયદાઓ લાગુ પડે છે. અને છેલ્લું કે એ આપણે જે ખરીદ કરીએ તેમાં કઈ દસ્તાવેજીય પ્રક્રિયાઓનું ધ્યાન રાખવું જોઈએ.
હવે આ ચાર પ્રક્રિયાને મેં એક સિમ્બોલિક લીધું છે કે ખુરશીના ચાર પાયાને આ ચાર પ્રક્રિયાઓ ગણી છે. અને જો આપણે કમ્ફર્ટેબલ ખુરશીમાં બેસવું હોય તો આ ચારે ચાર પાયા મજબૂત અને સલામત હોવા જોઈએ. તો એ ચાર પાયા જો મજબૂત અને સલામત હોય તો એના પર બેસનાર માણસ સલામત અને કમ્ફર્ટેબલ રહી શકે. તો આપણે પહેલો મુદ્દો જોઈએ, માલિકી હક ધારણ કરતા. આપણે સૌ જાણીએ છીએ કે મિલકત ખરીદવા જઈએ ત્યારે મોટે ભાગે એવું બને છે કે દલાલો અથવા એજન્ટો અથવા કોઈ મધ્યસ્થીને રહીને મિલકતો ખરીદતા હોય છે. મિલકત જોઈ લઈએ, બધું જોઈ લઈએ અને પછી આપણે કહીએ કે આ મિલકત કોની છે, તો કે મેં એનું બાનું આપી દીધું છે, બાકીના પૈસા તમે મને આપો એટલે હું ડાયરેક્ટ જમીન માલિક પાસે સહી કરાવી આપીશ. કાં તો મારું સાટાકટ છે અને સાટાકટથી સાટાકટ કરી આપું, કાં તો એમ કહે કે મારી પાસે પાવર ઓફ attorney છે, પાવર ઓફ attorney ના આધારે સહી કરી આપીશ. એટલે માલિકી હક આપણે જે મિલકત ખરીદવા જઈએ છીએ તે ખરેખર કોના માલિક છે તે જાણવું ખૂબ જરૂરી છે. અને એ માલિકી હક જાણવા માટે આ તેની જો ખેતીની જમીન હોય અથવા તો મ્યુનિસિપાલિટી એરિયાની બહાર હોય તો સાતબારની નકલ, સિટી એરિયામાં હોય તો સિટી સર્વેની નકલ, પછી કબજેદાર તરીકે કોર્પોરેશનમાં વેરાના બિલ જોઈ લેવા જોઈએ, હકપત્રક કે જે ખરેખર જે મિલકત એને પ્રાપ્ત થઈ છે તેના નામ પર કેવી રીતે આવી છે, અને ખાસ કરીને કે જે મિલકત આપણે ખરીદવા જઈએ છે તેનું ડિમાર્કેશન, સીમાંકન થયું છે કે નહીં, એટલે સાઇટ પ્લાન, અને જો ટાઉન પ્લાનિંગ હેઠળ એ જગ્યા આવરી લેવામાં આવી હોય તો ટાઉન પ્લાનિંગના બી ફોર્મની નકલ. અત્યારે જ આપણે આ જ સેમિનારમાં જોયું કે સંજાણવાળા સાહેબે કીધું કે રેવન્યુ રેકર્ડનું માલિકી હક સાથે કાંઈ નિસ્બત રહેતું નથી, એ એક રેવન્યુ ઉઘરાવવા માટેનું ગવર્મેન્ટનું સાધન છે. એવું પણ બને કે રેવન્યુ રેકર્ડ પર નામ હોય તે પણ માલિક હોઈ શકે અથવા એનો અંદર હક પણ, ભાગ પણ અંદર હોઈ શકે છે. પરંતુ પહેલું જે highcourt નું પણ જે રૂલિંગ છે કે આ રેવન્યુ રેકર્ડ છે તે પ્રથમ અને ધ્યાનમાં આવતો મુદ્દો છે, એટલે એ પહેલા જોઈ લો એટલે તમને એક વિશ્વાસ આવે કે આપણે કઈ દિશામાં આગળ વધવું છે. જો કે માત્ર રેવન્યુ રેકર્ડ એ માલિકી હક નથી, પરંતુ માલિકી હક જાણવા માટેનું પહેલું પગથિયું છે. હવે આ માલિકી હક કેવી રીતે પ્રાપ્ત થયો તે જાણીએ તો એમાં કોનો કોનો હક લાગે છે તે પણ આપણે સરળતાથી જાણી શકીએ. માલિકી હક પ્રાપ્ત કરવા માટેના જે જુદા જુદા મીડિયમો છે તેમાં એક સ્વપાર્જિત મિલકત કે વ્યક્તિએ પોતે ખરીદેલી હોય અથવા પોતે એક્વાયર કરેલી હોય, બીજું વારસાગત પ્રાપ્ત કરેલી હોય અથવા વડીલોપાર્જિત એને મળી હોય, અને ત્રીજું વિલથી પ્રાપ્ત થઈ હોય, એ પોતાના કુટુંબીમાંથી પણ આવ્યું હોય અથવા કુટુંબની બહારથી પણ વિલથી આવી શકે છે. બક્ષિસમાં પણ એવું છે કે કુટુંબની વ્યક્તિએ બક્ષિસ આપી હોય કે કુટુંબની બહારની વ્યક્તિએ પણ બક્ષિસ આપી હોય. ત્યાર પછી કાં તો લીઝની હોય, લાયસન્સથી મળી હોય અથવા ટેનન્ટ એટલે ભાડૂતવાળી મિલકત હોય, સોસાયટીના સભ્યપદ તરીકે મિલકત ધારણ કરતા હોય અથવા પ્રાઇવેટ લિમિટેડ કંપની અથવા પબ્લિક લિમિટેડ કંપનીના શેર હોલ્ડિંગ તરીકે property ધારણ કરતા હોય અથવા પાર્ટનરશીપના ભાગીદાર તરીકે ધારણ કરતા હોય અથવા કોઈ ટ્રસ્ટના ટ્રસ્ટી તરીકે મિલકત ધારણ કરતા હોય. આ દરેક ફેક્ટરમાં વેચનારની પોતાનું સ્ટેટસ જુદું જુદું હોય છે. તો રેવન્યુ રેકોર્ડ પર ગમે તેનું નામ ચાલતું હોય પણ વારસાઈથી જેટલાઓનો હક લાગતો હોય તે દરેકની સહીઓ સંમતિની જરૂર રહે છે. એટલે ત્યારે ફક્ત જેમ આપણે રેવન્યુ રેકોર્ડ પર વિશ્વાસ રાખીને કામ કરીએ તો તેમાં ભૂલ થવાની, ક્ષતિ થવાની શક્યતા રહે છે. એટલે આપણે જયારે એકવાર જાણીએ હકપત્રકથી કે મિલકત વડીલોપાર્જિત છે તો એનું પેઢીનામું લઈ અને કેટલા વારસદારો છે એ જાણવું જરૂરી પડે છે. પછી ભલે રેવન્યુ રેકોર્ડ પર તેનું નામ હોય કે ન હોય. આપણે છેલ્લા ચાર પાંચ વર્ષથી જ્યારથી સુરતમાં જમીનના ભાવ વધ્યા ત્યારથી જોઈએ છીએ કે અસંખ્ય કેસો થયા છે. જે ગાંધીભાઈએ ગાંધી સાહેબે કીધું કે બહેનોનો હક, કારણ કે બહેનોના નામ સાત બાર પર હોય નહીં એટલે દસ્તાવેજ કરી આપે, અને જ્યારે દસ્તાવેજ થઈ ગયા, મિલકત બંધાઈ ગયા પછી બહેનો ઊભી થાય કે આમાં મારો વારસાગત હક લાગતો હતો અને દાવો કરે, એટલે એ જે હકના દાવાઓ અત્યારે કોર્ટમાં પેન્ડિંગો હજારો પડ્યા છે. તેનું આ એક કારણ છે કે વડીલોપાર્જિત મિલકતમાં સાત બારમાં કે સિટી સર્વેના રેકોર્ડ પર નામ ન હોવા છતાં તેવા વારસદારોનું નામ હોય છે, એ લોકોનો હક હોય છે. તો એ જાણવું જરૂરી છે કે માલ જે વ્યક્તિનું નામ રેવન્યુ રેકોર્ડ પર ચાલે છે તે મિલકત તેણે કેવી રીતે પ્રાપ્ત કરી છે. અરે જો વડીલોપાર્જિત હોય તો પેઢીનામું જાણી અને દરેકે દરેક વારસદારની સહી અને સંમતિ મેળવી જરૂરી છે. ત્યાર પછી વિલથી જગ્યા પ્રાપ્ત કરી હોય તો રેવન્યુ રેકોર્ડ પર કોઈ પણ એક નામ એક્સ વાય ઝેડ બોલતું હોય કે આ માલિક છે, પણ વિલની જોગવાઈઓ એવી હોય કે તે એ મિલકતનો સ્વતંત્ર રીતે વ્યવહાર ન કરી શકે, પોતાની મરજી મુજબ વ્યવહાર ન કરી શકે. વિલમાં એવી કેટલીક જોગવાઈ હોય કે વિલની જોગવાઈઓ અને શરતી હોય કે ધારણ કરે, પણ વિલમાં એવી જોગવાઈઓ હોય કે એની આવકનો ઉપયોગ કરવો તે કોઈને વેચી નહીં શકે, અને વેચે તો આ રીતે જ વેચી શકે અથવા તો વેચતી વખતે આની સંમતિ લેવી જોઈએ, તેવી વિલની જોગવાઈઓ હોય તો વ્યક્તિ પોતાના નામ પર મિલકત ધરાવતી હોવા છતાં તે સ્વતંત્ર રીતે તે મિલકત વેચી શકતો નથી. એટલે આપણે જ્યારે કોઈ રેવન્યુ રેકર્ડ પર કોઈ મિલકત કોની છે તે જોયા પછી એને કેવી રીતે પ્રાપ્ત કરી છે તે જાણવું આટલા માટે જરૂરી છે કે એને સંપૂર્ણ અને સ્વતંત્ર અધિકાર વેચવાના છે કે નહીં. બક્ષિસમાં પણ એક જે વિલ છે તે વિલ એ વ્યક્તિના મરણ પછી અમલમાં આવતું બક્ષિસનામું છે અને બક્ષિસ એ વ્યક્તિના જીવન દરમિયાન આપેલી મિલકત છે, બક્ષિસ છે. પણ એ બક્ષિસ દસ્તાવેજ હોય તો તેમાં પણ જો પ્રતિભાત્મક કોઈ રિસ્ટ્રિક્ટિવ જોગવાઈઓ હોય, પ્રોવિઝન હોય, તો તે વ્યક્તિ સ્વતંત્ર રીતે તે મિલકત વેચી શકતો નથી. લીઝની મિલકત હોય તો લીઝ ડીડમાં જે જોગવાઈઓ હોય તે લીઝ ધારણ કરનારે એ જોગવાઈ અનુસાર રહેવું પડે છે. અને લાયસન્સ અને ટેનન્ટની મિલકત હોય તો પણ તે રીતે જ હોય છે. સોસાયટીનું સભ્યપદ હોય અને સોસાયટીના સભ્યપદ તરીકે બંગલો, ફ્લેટ ધારણ કરતા હોય ત્યારે એમ માનવામાં આવે કે આપણા સોસાયટીના સભ્ય છે એટલે આપણે સ્વતંત્ર માલિક છે અને વેચી દઈએ અને પછી સોસાયટીમાં ટ્રાન્સફર કરાવવા જાય તો સોસાયટીની મેનેજમેન્ટ કમિટી એ ટ્રાન્સફર કરવાની ના પાડે અને તેના કારણે પ્રશ્નો ઊભા થાય. કોઓપરેટિવ સોસાયટીઝ એક્ટ અને એમાં highcourt માં જે ચુકાદાઓ છેલ્લા આવ્યા છે તેમાં સ્પેસિફિકલી એવું કર્યું છે કે દરેક સોસાયટીને પોતાને પોતાના નિયમો કરવાના અધિકાર છે. અને આપણા સમાજમાં એ ખૂબ જરૂરી છે કે વેજીટેરિયન, નોન વેજીટેરિયન, કે કોઈ સોસાયટી એમ નક્કી કરે કે આપણી સોસાયટીમાં કોઈ નોન વેજીટેરિયન હેબિટ વાળો માણસ ન આવવો જોઈએ, તો સોસાયટી પોતાની રીતે ઠરાવ કરીને રિસ્ટ્રિક્શન કરી શકે છે. કોઈ પણ નોન વેજીટેરિયન હોય તેને આપણે આ ટ્રાન્સફર કરવા નહીં દઈશું, તો કાયદેસર એ ટ્રાન્સફર કરી શકતા નથી. તે રીતે કોઈ એક સમાજ કે કોઈ ગ્રુપ માટે પણ આવું રીતે થઈ શકે છે કે કોઈ જૈન સમાજ એમ કે આપણા બિલ્ડિંગમાં કે આપણી સોસાયટીમાં ફક્ત જૈનો જ રહેવા જોઈએ, તો જૈન સિવાય કોઈ વ્યક્તિને ટ્રાન્સફર કરે તો એ રોકી શકે છે એ સોસાયટી. પટેલ હોય તો પટેલ પોતાના પટેલ સમાજ પૂરતું જ રાખવું હોય તો એ રાખી શકે છે. એટલે જ્યારે સોસાયટીના સભ્યપદ તરીકે કોઈ મિલકત ધારણ કરતું હોય ને આપણે ખરીદીએ તો સોસાયટીનું એનઓસી અથવા સોસાયટીનું નો ઓબ્જેક્શન હોવું એટલું જ જરૂરી છે. નહીતર જો ડાયરેક્ટ ડાયરેક્ટ વેચી લીધું હોય તો પછી ટ્રાન્સફર કરવાના વખતે એ સોસાયટી ગળામાં આવી જાય છે અને આપણી માલિકીના જે હકો આપણને મળવા જોઈએ તે મળતા નથી. પબ્લિક લિમિટેડ અને પ્રાઇવેટ લિમિટેડના શેર તરીકે જ્યારે મિલકત ધારણ કરતા હોઈએ ત્યારે કંપનીઝ લોઝ લાગુ પડે છે. આમાં એક વસ્તુ નથી લઈ ગઈ, એક કંપની એક્ટ હેઠળ જ છે જે આપણા સુરતમાં વર્ષો પહેલા ખૂબ ચાલ્યું હતું, જે હમણાં બંધ છે, નોન ટ્રેડિંગ કોર્પોરેશન. કે નોન ટ્રેડિંગ કોર્પોરેશન હેઠળ જે પબ્લિક કોઓપરેટિવ સોસાયટીને બદલે આપણા સુરતમાં નોન ટ્રેડિંગ કોર્પોરેશનના રજીસ્ટ્રેશન થયા હતા અને જે સોસાયટીની તરીકે કામ કરતા હતા, જે છેલ્લા દસ વર્ષથી નોન ટ્રેડિંગ કોર્પોરેશનનું રજીસ્ટ્રેશન બંધ થઈ ગયું છે, તો એમાં પણ કોઓપરેટિવ સોસાયટીની જેમ કંપનીઝ એક્ટના બાયલોઝ લાગુ પડે છે. પાર્ટનરશિપ એક્ટ અને ટ્રસ્ટી. પાર્ટનરશિપ એક્ટની હોય તો પાર્ટનરશિપ ડીડમાં જો કોઈ પાર્ટનર પોતાનો હક બીજાને ટ્રાન્સફર ન કરી શકે એવું પાર્ટનરશિપ ડીડમાં જોગવાઈ હોય તો તે પોતાનો હક બીજા કોઈને ટ્રાન્સફર કરી શકતો નથી. અને એ ગુજરી ગયા પછી પણ જો પાર્ટનરશિપ ડીડમાં એવું લખ્યું હોય કે તેના વારસોને એ હિસ્સો ન મળે પણ તેનું વળતર મળી જાય, તો એ ભાગીદાર તરીકે એના વારસો જોડાઈ પણ શકતા નથી. એટલે પાર્ટનરશિપ ડીડની મિલકત હોય તો આપણે એમ વિચાર કરીએ કે આપણે તો એનો વેચાતો હિસ્સો લે, બાકીના પાર્ટનરોના હિસ્સાની કંઈ આપણને જરૂર નથી, તો એવો પાર્ટનર સ્વતંત્ર રીતે પણ પોતાનો હિસ્સો વેચી શકતો નથી. અને આના જ અનુસંધાનમાં હમણાં છેલ્લા વર્ષે Gujarat highcourt અને સુપ્રીમ કોર્ટના એવા જ જજમેન્ટો આવ્યા છે કે સંયુક્ત માલિકીની મિલકત હોય કે ચાર ભાઈઓ સંયુક્ત રીતે મિલકત ધારણ કરતા હોય અને એ ચાર ભાઈઓ વચ્ચે ન બનતું હોય તો એક ભાઈ પોતાનો ભાગ વેચી દે અને કોઈકને પોતે મિલકત વેચીને ત્રણ ભાઈની સાથે ભેળવી દે કે હવે તો આ લોકોની સાથે ફોડી લીધી, અને ખરીદનાર બી એવી રીતે સસ્તામાં મિલકત પચાવી લે કે બાકીનાને હું ફોડી લઈશ, તું તારે મને તારો ભાગ વેચી દે. પરંતુ આવી રીતે સહમાલિકીની ખરીદેલી જગ્યામાં કબજેદાર તરીકે એવા સભ્ય ખરીદનાર એવી જોઈન્ટ પ્રોપર્ટીમાં કબજેદાર તરીકે હક મેળવી શકતો નથી. જો એ પ્રોપર્ટીમાં દાખલ થવું હોય તો તમામ સહમાલિકોની સંમતિ જરૂરી છે. જો કોઈ પણ એક સહમાલિકે સંમતિ ન આપે વગર વેચાયેલા હિસ્સાની મિલકતમાં, તો ખરીદનારને એમાં કબજાના હક પ્રાપ્ત થતા નથી. એના માટે એની રેમેડી એવી છે કે એને કોર્ટમાં જઈ અને પહેલા ભાગલા પડાવે અને એ ભાગલા થયા પછી.